Ankleshwar ઉદ્યોગ મંડળની ચૂંટણીમાં હવે સોળ ઉમેદવારો ચૂંટણી જંગમાં. બે પેનલો વચ્ચે રસાકસીનો જંગ જામશે, ત્યારે ઓગણત્રીસમી જૂને ચૂંટણી માટે મતદાન યોજાશે.
Ankleshwar ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનની આગામી ઓગણત્રીસમી જૂને યોજાનાર ચૂંટણીમાં જનરલ કેટેગરીની આઠ બેઠકો માટે સોળ ઉમેદવારો વચ્ચે જંગ ખેલાશે. ગત સાંજે ઉમેદવારી પત્ર ખેંચવાના અંતિમ દિને કુલ અઠ્યાવીસ ઉમેદવારી પત્રોમાંથી તેર ઉમેદવારી પત્રો પરત ખેંચાતા હવે મેદાનમાં કુલ સોળ ઉમેદવારો રહી ગયા છે. ચાલુ વર્ષે પણ વિકાસ અને સહયોગ પેનલના ઉમેદવારો વચ્ચે જંગ નક્કી થઈ ગયો છે. આગામી ઓગણત્રીસ જૂને યોજાનાર ચૂંટણીમાં જનરલ કેટેગરીની આઠ બેઠકો માટે અઠ્યાવીસ, રિઝર્વ કેટેગરી માટે ત્રણ અને કોર્પોરેટ કેટેગરીમાં એક ઉમેદવાર મેદાનમાં હતા. બુધવારે ફોર્મ ખેંચવાના અંતિમ દિવસે આખરે ચૂંટણી ચિત્ર સ્પષ્ટ થયું હતું. રિઝર્વ કેટેગરીમાં પૂર્વ પ્રમુખ રમેશ ગાભાણી અને કોર્પોરેટ કેટેગરીમાં પ્રશાંત પટેલ બિનહરીફ થયા હતા. હવે જનરલ કેટેગરીમાં સત્તાધારી સહયોગ પેનલના આઠ અને વિકાસ પેનલના આઠ ઉમેદવારો મેદાનમાં રહ્યા છે. દસ બેઠક માટે બત્રીસ ફોર્મ ભરાયા હતા. બાદમાં હવે સોળ ઉમેદવારો મેદાનમાં રહી ગયા છે. જનરલ સિવાયની અન્ય કેટેગરીમાં ઉમેદવારો બિનહરીફ જાહેર થતા હવે માત્ર જનરલ કેટેગરીના ઉમેદવારો નક્કી કરવા માટે મતદાન કરવામાં આવશે. અંદાજે બારસો પચાસથી વધુ મતદારો આગામી ઓગણત્રીસમી જૂનના રોજ મતદાન કરી આઠ ઉમેદવારોના ભાવિ નક્કી કરશે. જો કે દર વખત કરતા હવે ઉદ્યોગ મંડળની ચૂંટણીમાં ઘણા ખરા ફેરફારો જોવા મળી રહ્યા છે અને ચૂંટણીઓ રસપ્રદ બની રહી છે. ખાસ કરીને આગામી દિવસમાં જે ચૂંટણીઓ યોજાનાર છે તેમાં મુખ્યત્વે ઉદ્યોગપતિઓ કયા મંડળની રચનાથી અને કયા સભ્યના મંડળમાં સમાવેશથી ઉદ્યોગોને ફાયદો થશે તેવા તમામ પહેલુઓને ધ્યાનમાં રાખી રહ્યા છે.
Ankleshwar ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનની મેનેજમેન્ટ કમિટીની બે હજાર ચોવીસ પચીસની ચૂંટણી ઓગણત્રીસ જૂન બે હજાર ચોવીસના રોજ યોજનાર છે. તેના માટે ભરેલા ઉમેદવારી પત્રક વિડ્રોલ કરવાની છેલ્લી તારીખ આજે ઓગણીસ છ ને બે હજાર ચોવીસ હતી. આજે આપણે રિઝર્વ કેટેગરીમાં ત્રણ ફોર્મ ભરાયેલા હતા, તેમાંથી બે ફોર્મ રિજેક્ટ થયા છે, વિડ્રોલ થયા છે. એટલે હવે ઓનલી એક જ કેન્ડિડેટ છે અને વેકેન્સી પણ એક જ હોવાથી રમેશભાઈ ગાભાણી અનકન્ટેસ્ટેડ ડિક્લેર કરવામાં આવે છે. કોર્પોરેટ કેટેગરીમાં ઓલરેડી એક જ ફોર્મ ભરાયેલું હતું અને એ પણ અનકન્ટેસ્ટેડ પટેલ પ્રશાંતભાઈ બી જાહેર કરવામાં આવે છે. બીજું, હવે થર્ડ કેટેગરી એટલે કે આપણું જનરલ કેટેગરીમાં ટોટલ ઓગણત્રીસ ફોર્મ આવેલા હતા, તેમાંથી તેર ફોર્મ વિડ્રોલ કરવામાં આવ્યા છે. એટલે હવે આઠ વેકેન્સી સામે સોળ કેન્ડિડેટ્સ ચૂંટણી લડી રહ્યા છે.